આ લાખિયાણીની બાજુમાં આવેલ તળાવ, રોડની બાજુમાં તળાવ છે, સામે પાણીનો વાલ છે. આ રોડ છે, ઓલી ગાડી પડી નથી, આવવાનો રસ્તો કાચો માર્ગ છે. અને આ દારૂની બોતલો, બિયરના ડબલા બધા જોવા મળે છે, જોઈ લેજો. બોટાદ પોલીસ ઘોર નિંદ્રામાં ન સુવો. અમને જ્યાં જોઈને ખાલી બોતલો દેખાતી હોય તો આ ભરેલી બોતલો તમારા હાથમાં કેમ આવતી નથી? સાથીઓ, હું છું મંજીભાઈ સોલંકી, રાષ્ટ્રીય પછાત એકતા મંચ રાષ્ટ્રીય અધ્યક્ષ, ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર. આજે આ લાખિયાણીથી જમરા રોહિશાળા જતા માર્ગની બાજુમાં અમારી નજર પડતા આ ઇંગ્લિશ દારૂની બોતલો કાચની છે અને પ્લાસ્ટિકના, ખબર પડી આમાં પ્લાસ્ટિકની બોતલો પણ આવી છે અત્યારે, અને બિયરની ટીનના ડબ્બા પણ છે. જો અમને આવું રોડ પર ગાડી જતી હવે જો દેખાતું હોય તો પોલીસને કેમ દેખાતું નથી? એટલે બોટાદ એસપી સાહેબને મારી ખાસ વિનંતી છે કે આપ ગંભીરતા લ્યો અને બોટાદ જિલ્લાની માલપા આવતો ઇંગ્લિશ દારૂને કે દેશી એને સતત ધ્યાન રાખીને બંધ કરો, જેથી કરીને ગરીબ માણસોને જે નુકસાન થઈ રહ્યું છે જાનનું અને માલનું એ ન થાય એ આપણી પાસે અપેક્ષા રાખું છું. જય ભીમ, જય ભારત. રોહિશાળા બીટ, બોટાદ રૂરલ પોલીસ સ્ટેશનનું રોહિશાળા, અને આ છે રોહિશાળા લાખિયાણી નિંગાળા રોડ, એની બાજુમાં ઇંગ્લિશ દારૂની ખાલી બોતલો અહીં જોઈ શકો છો. આ બોતલના બારામાં હું તમે કહેવા માંગો છો?
બોલો. બોટાદ તાલુકો અને બોટાદ જિલ્લો કહેવાતું જિલ્લો, એની અંદર દારૂના બોટલના રેલમછેલા ચાલે છે. તો અધિકારીઓને આવું નજરમાં નહીં આવતું હોય ભાઈ? આ પીવાથી કેટલી બહેનોના ઘર બરબાદ થાય, એના બાલ બચ્ચા પર રખડી પડે છે. તો અધિકારીઓને પોતાને કાબૂમાં લઈ, કાયદાને લઈ એનામાં ધ્યાન દોરવું જરૂરી વસ્તુ છે. કાં છૂટી આપો દારૂ પીવાની અને કાં એને બંધ કરાવો. જય હિન્દ, જય ભારત, જય.